રાજુલા નગરપાલિકા કચેરી ખાતે આજથી સોથી વધુ સફાઈ કામદારો એકઠા થઈ પ્રતિક ધરણા પર ઉતર્યા હતા. કામદારો દ્વારા નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો અને વિવિધ માંગણીઓ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. સફાઈ કામદારોની મુખ્ય માંગણી છે કે પંદર દિવસ માટે અમલમાં રહેલી રોસ્ટર પદ્ધતિ તાત્કાલિક બંધ કરવામાં આવે, તેમજ કોન્ટ્રાક્ટ આધારિત નોકરીની પ્રથા રદ કરી કાયમી નોકરી આપવામાં આવે. કામદારોનું કહેવું છે કે તેઓ વર્ષોથી સતત સેવા આપી રહ્યા છે, છતાં તેમને કાયમી નોકરી આપવામાં નથી આવતી, જે અન્યાયપૂર્ણ છે. ત્યારે સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકર્તાઓએ પણ કામદારોના આંદોલનને સમર્થન આપ્યું છે અને નગરપાલિકા તંત્રને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે. ત્યારે આંદોલનના કારણે નગરમાં સફાઈ કામગીરી અસરગ્રસ્ત થવાની શક્યતા છે.
રાજુલા નગરપાલિકા કચેરીએ આંદોલન ઉપર એટલા માટે બેઠા છે કે છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારા સફાઈ કામદારો અહીંયા કામ કરે છે. એકસો ને ચાલીસ પિસ્તાલીસ જેટલા લોકો કામ કરતા હતા અને આજ રોજે તે એમાંથી ત્રીસ કે પાંત્રીસ જણા જ ફરજ ઉપર છે અને અમારી એટલી જગ્યા ખાલી હોવા છતાં આ લોકો અમારી ભરતી કરતા નથી, અમને કાયમી રોજગાર આપતા નથી અને ફક્ત ને ફક્ત અમારું શોષણ જ કરે છે. અમારા કોઈ હક અધિકાર કે અમારા હક અધિકારના હિસ્સાઓ અમને આપતા નથી. એ બાબતથી અમે સંપૂર્ણ અમારો વાલ્મીકી સમાજ અત્યારે આંદોલન ઉપર ઉપવાસ માટે ઉતરી ગયું છે અને જ્યાં સુધી નગરપાલિકા અમારી આ કોઈ માંગણીઓ સ્વીકારવામાં નહીં લે ત્યાં સુધી અમે આવી જ રીતે ઉપવાસ આંદોલન ઉપર બેસતા રહીશું.